ડભોઈ પંથકમાં બપોરે ધોધમાર વરસાદ, નગરમાં પાણી પાણી. ડભોઈ પંથકમાં આજે બપોર બાદ મોસમ અચાનક બદલાતા ધોધમાર વરસાદ તૂટી પડ્યો. છેલ્લા 2 દિવસથી છૂટાછવાયા વરસાદ બાદ આજે ભારે વરસાદ શરૂ થતા નગર તથા તાલુકાના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ડભોઈ નગરના જૈનવાડા, ટાવર બજાર, ચોકસી બજાર, સિનોર રોડ અને એસટી ડેપો વિસ્તાર સહિત મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં નડા, પુડા, ફરતીકુઈ, વેગા, સિરોડા તથા સાઠોદ ગામોમાં પણ ભારે વરસાદ નોંધાયો હતો. કાળા ડિબાંગ વાદળો તેમજ તેજ પવન અને વીજળીના કડાકા સાથે પડેલા વરસાદથી માહોલ બદલાઈ ગયો હતો. વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ભાદરવો કે જે આ વખતે પૂરતા વરસાદ સાથે ભરપૂર વરસે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રિપોર્ટર સરફરાઝ દિવાન, પાદરા, વડોદરા.